જય દ્વારકાધીશ મિત્રો, તો આજે હું આવ્યો તો દ્વારકાધીશના મંદિરે. અહીં તો માણસો ધજા લઈને દ્વારકાધીશના મંદિરે ધજા ચડાવવા આવ્યા હતા. હું તો આવ્યો તો અહીંયા દ્વારકાધીશના મંદિરે પ્રસાદ વેચવા, કારણ કે હું તો કાયમથી પ્રસાદ વેચવા આવું, એટલે રોજના 5 વાગે ઉઠીને પ્રસાદ વેચવા આવ્યો હતો.
દ્વારકાધીશના દર્શન જરૂરથી કરી લેજો. દ્વારકાધીશના દર્શન કરી લીધા હોય તો જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. અને ધજા તો હજી ઘણી બધીની છેટી છે, એટલે કે હવે ધજા આગળ જઈને તમને દર્શન કરાવવાનું. અને હવે હું જતો તો દ્વારકાધીશની ધજા આવતી હતી ત્યાં. અને હવે તમને દ્વારકાધીશની ધજામાં કેમ ગીત બોલતા હતા એ તમને આગમાં બતાવીશ, વિડીયો એન્ડ તક જોજો. અને થોડીક વાર ચાલતા જ દ્વારકાધીશની ધજા આગળ હું આવતો રહ્યો અને કૂતરો એ પણ દ્વારકાધીશની ધજામાં ગીત સાંભળવા આવ્યો હતો.
તો હવે હું મિત્રો તમને બતાવવાનું છું કે દ્વારકાધીશની ધજામાં કેમ ગીત ગાય ને કેમ રમે છે એ.
અને પછી મિત્રો દ્વારકાધીશની ધજા વાગી દ્વારકાધીશના મંદિરે ચડવા માટે. અને હવે મારે જવાનું હતું પ્રસાદી વેચવા. તો જય દ્વારકાધીશ મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને ફોલો જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.